વિગતવાર સમાચારમાં સૌથી પહેલા વાત, રાજ્યભરમાં સરદાર પટેલની 150મી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી રહી છે. સરદાર એટ 150ના શીર્ષક હેઠળ દેશભરમાં ઉજવણી થઈ રહી છે. એવામાં સરદાર આપણું ગુજરાતનું ગૌરવ હોવાની વાત કરી છે જગદીશ વિશ્વકર્માએ. આજની યુવા પેઢી સરદારને જાણે એ જરૂરી છે. દેશમાં આઝાદી પહેલા અનેક સત્યાગ્રહોની આગેવાની સરદારે કરેલી હોવાની વાત પણ કરી. પ્રદેશ ભાજપ પ્રમુખ જગદીશ વિશ્વકર્માએ કોંગ્રેસ પર આકરા પ્રહાર કર્યા. કોંગ્રેસ સરદારને ભૂલી જ ગઈ છે. પ્રત્યેક લોકસભામાં 3 યાત્રા નીકળશે તેવું નિવેદન પણ જગદીશ વિશ્વકર્માએ આપ્યું. 182 વિધાનસભામાં આ યાત્રા નીકળશે. મુખ્યમંત્રી આજે જૂનાગઢથી એકતા યંત્રનો પ્રારંભ કરાવ્યો. આવો સાંભળીએ જગદીશ વિશ્વકર્માનું શું કહેવું છે.
સરદાર સાહેબની 150મી જન્મજયંતિ નિમિત્તે સમગ્ર દેશમાં આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજીના માર્ગદર્શન મુજબ યુનિટી માર્ચ સરદાર @150ના નામે જે આયોજન થઈ રહી છે, માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પણ આ નિમિત્તે પ્રેસ લીધી છે. સરદાર સાહેબનો ચોક્કસ જન્મ ગુજરાતમાં થયો હતો, પણ એમણે સમગ્ર વિશ્વ ઉપર ખૂબ મોટી છાપ એ પાડી છે ને આપણા સૌનું ગૌરવ સ્વાભિમાન. એમનો જન્મ 31 ઓક્ટોબર 1875માં ગુજરાતના ખેડા, હાલ આણંદ ખાતે જિલ્લાના કરમસદમાં થયો હતો. ત્યારબાદ બેરિસ્ટર થયા બાદ સતત આઝાદીની ચળવળમાં જોડાયેલા રહ્યા. 1928માં બારડોલીમાં સત્યાગ્રહની ભૂમિકા સંભાળી અને સરદારનું બિરુદ પ્રાપ્ત કર્યું. આજે અમદાવાદમાં પ્રેસ થઈ રહી છે એટલે હું ચોક્કસ એક વાતને ટાંકીશ કે સરદાર પટેલ 9 ફેબ્રુઆરી 1924ના રોજ અમદાવાદ મ્યુનિસિપાલિટીના પ્રમુખ એટલે મેયર તરીકે ચૂંટાયા હતા. તેમનો કાર્યકાળ 13 એપ્રિલ 1928 સુધી રહ્યો હતો. તેમના યોગદાન માટે 1975માં અનેક સ્મૃતિ કાર્યો શરૂ થયા અને 1991માં તેમને ભારતનું શ્રેષ્ઠ નાગરિક તરીકેનો પુરસ્કાર ભારત રત્ન એ આપવામાં આવ્યો. આ બધી વાતો યાદ એટલા માટે કરવી પડે કે આજની આ યુવા પેઢીને આ બધી જે બાબતો એ મીડિયાના માધ્યમથી જ એક નીચે સુધી પહોંચે. દર વર્ષે 31 ઓક્ટોબરે તેમના જન્મદિવસે ભારતમાં રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે.
સરદાર પટેલ માત્ર ભારતના પ્રથમ ગૃહમંત્રી અને ઉપપ્રધાનમંત્રી તરીકે જ નહીં, પરંતુ તેમણે આઝાદી પહેલા દેશમાં ચાલી રહેલા અનેક સત્યાગ્રહનું એ સફળ નેતૃત્વ મિત્રો કર્યું હતું. અને આપણને સૌને ગૌરવ થાય, 140 કરોડ ભારતીયોને ગૌરવ થાય કે દેશના 565 રજવાડા એક કરી અને અખંડ ભારતનું એ નિર્માણ કર્યું હતું.